હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજા મજામાં થશો? તો સ્વાગત છે બધાનું નવા એક વ્લોગમાં. બધાને જય માતાજી, જય વેલનાથ. તો આજનો વ્લોગ આપણે સાડા દસ થઈ ગયા છે, લગભગ સાડા દસ થઈ ગયા છે.
સાડા અગિયાર વાગે.
હા, અગિયાર વાગવા આવ્યા છે. તમે જોવો છો આપણે, કેમ કે ફોનમાં મિનિટે શરૂ છે, કેમ કે બાજરીમાં પાણી વાળવાનું શરૂ છે. અને આજ તો ઉત્તમના પપ્પાને બે પાણી વાળવી છે, જો બેસી ગયા છે.
તો જય માતાજી, જય વેલનાથ.
હા,
બધાને મજામાં? અને ભાઈ આજ ગરમી બહુ પડે છે, બાજરીમાં પાણી વાળવી.
હા, કેમ કે આજ મારથી પાણી રહે એમ નથી. ત્રણ મોટરનું પાણી છે એટલે આપણીથી કાંઈ રહે નહીં.
હમ
એટલે આપણે આજ જોવા રહ્યા છીએ નાકા, આપણે પછાડી ઊભા રહ્યા છીએ ને ઉત્તમના પપ્પા નાકા વળે છે.
હમ
અને આપણી બાજરી જો આવી થઈ ગઈ છે, હવે પાકવામાં થોડીક જ વાર છે, લગભગ એકથી બે પાણ પીશે. તો નજારો તો બહુ મસ્ત છે. એક વરસાદ આવી ગયો એટલે લીમડા બીમડા બધું કોળી ગયું, જોઈ લો
લીમડા ગમ થાય કોળી ગયેલા.
બધું મસ્ત થઈ ગયું છે. બધી બાજરી આપણી પાક ઉપર આવી ગઈ છે, લગભગ આ બે પાણ પીશે.
હમ
હા, એક ને એક પછી પછી આપણે હા હા જોવે તો કદાચ, નકર તો હા હવે આપણે હા હવે આપણે હા
બીજું ભાઈ જોવે તો, નકર તો લઈ લેવું. હમ કારણ કે હવે મૂળ આપણે લાણી પડી, હવે મૂળ આપણે લાણી પડી અત્યારની, કારણ કે કાલથી ઝાડ વાઢવાનું ચાલુ કરવાનું છે અને પછી બાજરીમાં જ પાણી છે, કાલે ઝાડ વાઢવાનું ચાલુ કરવાનું.
હમ હમ
અને હવે ઝાડ પૂરી થાય પછી બાજરીનો વારો છે. જો એવું લાગે તો પાછું બાજરીમાં પાછું પાણી એક કાઢશું, નકર પછી હારો હારે બાજરીની ચાલુ કરી દે.
હમ તમે કેમ એમ બેસી ગયા?
તો શું કરું? અને મારા ઘરે ઘરે નાકું વાળવાનો ટાઈમ થઈ જાય.
હા,
કેટલી થઈ ગઈ હું જોઈ જાઉં, દસ થઈ ગઈ.
કેટલી થઈ? દસ થઈ ગઈ છે, તો અગિયાર મિનિટે પાણી વાળે છે. અને જો મિત્રો, આ ઝાડવું શું છે એ કમેન્ટમાં જરૂર બતાવજો.
નાકવો
અમે અમારે તો આને અહીંયા દારૂડી કહેવામાં.
ફાઇનલી જો જો આ ઈળ છે, તો ઈળ કેવી રીતે એ ઓલું કરે, જો લાકડા ઘોડે લાકડું થઈ ગયું. જો તથા વાગી ગયો છે એક, તો હવે ખાઈએ, બપોરનો સમય થઈ ગયો છે, તો હવે જમવા જઈએ. હાવડા પાણીવાળા છે, ખાઈએ પહેલાં, પછી પાછું પાણી આવવાનું છે. અને આજે ગરમી બહુ છે અને ઉનાળાની ઋતુ છે એટલે ગરમી તો રહેવાની. અને કાલ છે, કાલથી ચાલુ કરવાની છે આ જાહેર. જો સાત વીઘાની જાહેર છે, ચાલુ કરવાની છે, લીલી લીલી વેચવાની છે.
ને લીલે લીલી વેચવાની નહીં, નાની નાની હતી. હા, સારું હાલો તો હવે જમી આવી. ફાઇનલી મિત્રો જો જમીન વાગી ગયા છે ત્રણ, વી આવ્યા છે જમીન પાણી વાળવા. બાજરીની જો આવી કાંક દિશા કરી નાખી છે. અને આપણે ખૂટી ગયું છે ભંભલીમાં પાણી, તે પાણી હવે પીવા જઈએ. અને હજી તો પાણી ચાલુ છે. તો હું કહીશ તું
હું શું કહીશ, આમ જવો ગરમી ક્યાંય રહેવાતું ના. અહીંયા બેઠી બેઠી નાકા જવું તોય નથી રહેવાતું. અને આ બાજરી બધી પાડી દીધી ને જીવ બળે છે.
ન રહેવાતું જીવ કઈ ને આપણે એકનું થોડું થયું,
હા, આવું બધું છે.
બધાયનું પડ્યું, બધાયનું બગડ્યું.
કેવું પાડી દીધું છે, ઉપર વાદળા કેવા છે.
જો વાદળા થઈ ગયા છે તો.
અને આમ ગરમી તો જવો ક્યાંય રહેવાતું નથી, એવી ગરમી છે.
હા
આવું બધું
સારું હાલો તો ભંભલી પાણી ખૂટી ગયું છે, પાણી પીએ એવી પેલા ફટાફટ. ફાઇલીની સા આવી ગઈ છે. ત્રણ વાગી ગયા છે, સાડા ત્રણ થયા છે, ત્રણ નહીં સાડા ત્રણ. સા આવી ગયા, હલો સા પી લઈ.
પાણી પીવું છે?
પાણી તો પીવું તો હલાય ભંભલી લે. હલો તો ભંભલીમાં પાણી પી નાખીએ.
ક્યાં જાવું ક્યાં કયો મરી ગયા.
હમ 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 હા હાલ હાલે સાહેબ પણ એટલે થઈ હો, માપો માપ.
હમ એક જણા તો તો એક એટલે એક રખે હોય ને, આપણે તો કાંઈ પીવાનું ન હોય.
હમ અમારું બેનનું કામ. વાવાઝોડે ફાઇનલી બાજરીની દશા જુઓ કેવી કરી, પાડી દીધી બધી હાડી તું કેવી દશા કરી નાખી. પાણી અહીંયા પૂગી ગયું. હાલો તો આપણે જઈએ છીએ ગેલકો બંધ કરવા. મોટર બીજે પાણી લીધું હતું આપણે કાકા નથી, તે આપણે મોટર બંધ કરવા ગેલકો પાડવા જવું છે. અને આમ રસ્તે જઈએ તો ઘણું આઘું પડે, પણ આપણે અહીંથી વટવું પડશે આ લીમડેલી. તો
એની ગળે સડે હો,
આમ રસ્તે લીધે આમ આઘું જવું પડે ને.
જોઈ લે સડ્યા. મોટર બેન લાઈટ તો વહી ગઈ છે, પણ ગેલકો શરૂ હતો એટલે આપણે પાડવા તો જવું જ પડે. વહી ગયા છે.
ફાઇનલી તો આપણે આવી ગયા. આ લીંબુ છે, ગેલકો પાડી આવી. લીંબુ મોટા લીંબુ હોય, નાના લીંબુ. પછી આનકોર છે જમરૂખ, આ બે હારે વટીને જમરૂખ છે.
ફાઇનલી જો બલૂન નીકળ્યું છે, કે ખાતું હોય તો તો આ જ બધું. હાલો તો આવી ગયા.
ફાઇનલી આવી ગયા છે. જુઓ હવે પાછા, અને હવે પાછા સડે અને એમ વટશે, એવું વટવાનું હે.
આમ રસ્તો તો બહુ આઘો છે.
હા, એ વાત એ હાચી. આમ વટવામાં રસ્તો બહુ આગો છે, એટલે અહીંથી વટે એવું છે.
હાલો તો આવી ગયા પાછા આ ભાગમાં બાજરી.
હા, પાછા હવે તો લાઇટ એ વહી ગઈ છે, તો આપણે જાવી છીએ હવે ઘેરે. બના રહેજો વિડીયો સાથે. એટલે મેં લીધી બટાટા લેતા આવજો, બટાટાનો સોળી કરી નાખશું.
હમ અને અમારે જો એમ મોહિતભાઈ બેઠા છે. શું છે મોહિતભાઈ, બેઠા?
બેઠા છે.
હા. અને ઈથી પછી જો અમારા અહીં ઉત્તમભાઈ બેઠા છે. શું છે ઉત્તમભાઈ, નાઈ ધોઈ નાખ્યા? હે, તો જય માતાજી, જય વેલર કર.
જય માતાજી, જય વેલનાથ.
હા
અમારો વિડીયો સારો લાગે તો લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરજો.
હા. અને અહીંયા તો જો સોળીનું કામ હાલે છે આજ.
હા, આપણે સોળી ફોલો
ફાઇનલી તો જો Maggie બની ગઈ છે અને ઉત્તમભાઈ, મોહિતભાઈ ને બધા Maggie ખાવા બેસી ગયા છે. તો જો મારા મોહિતભાઈ ચાલુ કરી દીધી.
લો Maggie.
Maggie ખાવા છો?
એરુડા પેલા જો એનું નામ એરુડા.
હે,
ની વિડીયો ઉતારવા
એ સારું. તો ચેલેન્જ કરવાની છે કે એમનેમ ખાવાની છે?
આમનો
એમનેમ ખાવાની છે, ચેલેન્જ નહીં.
ચેલેન્જ કરું છે. ચાલો, કેવી બની ઉત્તમ?
કેવી બનેલા
હારી બની હો, મસ્ત. આપણે કાંઈ ચેલેન્જ બેલેન્જ ન કરવું હોય, એમને ભૂખ ભૂખ ખાઈ ખાવા મળી. ચેલેન્જમાં કાંઈ નહીં પડે. આમાં ટમેટા દેખાય, મરચા દેખાય, Maggie દેખાય.
એમાં બસ છે.
તમને જે દેખાતું એ કહેજો. તે Maggie બનાવો છો કે ના બનાવતા?
Maggie તો અત્યારે બધા બનાવતા હોય, કેમ કે Maggie તો બધાને ફેવરિટ છે તમારી ગોળે.
હા.
મને Maggie બહુ ભાવે, તો એટલી બધી ખવાય નહીં, પેટમાં પછી ખાઈ લેવી ને પછી ફૂલે.
હમ
મેંદર હોય ને એટલે એમ થાય. કેટલી લાંબી લાંબી છે, જો જોજો આપણે આમ લાંબી નીકળે.
હમ
જો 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 જો, એવડું ઘોડે લાંબી લાંબી.
ભાઈ આવો ખાવી હોય તો.
ફાઇનલી તો જો વાળું પાણી કરી લીધું છે, બેઠા છીએ.
હમ વાળું પાણી કરીને બેસી ગયા છે.
હા,
અને તમે તો કઈ Maggie ખાધી નથી. આપણે તો કેમ કે એને કઈ Maggie ભાવે ને નહીં, કોઈ દે ખાય નહીં, અને અમને Maggie હોય તો બધું આવી જાય એવું છે.
આપણે Maggie પહેલેલી નથી ખાધી, ખાય
એટલે એને તો શાકના રોટલા જ ખાધા છે, ખાલી છોળીનું શાક બનાવ્યું હતું અને બાજરાના રોટલા.
તમારે બધાને ભાવે, પણ
એટલે
પણ આપણને ભાવતો નથી. પણ Maggie આપણને ભાવતી નથી, પણ આપણને તમારી હાટું લાવી તો દેવી છે.
હા, તો લાવી તો દેવી જ પડે ને, કારણ કે ગામ તો અહીંયા નથી, નકર તો અમે તમને કેવી નહીં કે લઈ આવજો એમ.
હા, એમ કઈ આપણે ના તો
સાચી વાત.
ના ના એવી વાત નથી. આપણે ના અમુક વસ્તુ ઠેકાણે ખબર છે બનાવાય ન ભાવતી ન હોય અમુક વસ્તુ ખબર.
એ તો હવાના ઘરની રીત અલગ હોય, એટલે આપણા ઘરની રીત કેવી છે એ આપણે આ રીતે હાલવાનું.
હા એમ. હા,
સાચી વાત ને?
તો સારો વિડીયો થઈ જાય લાંબો.
હા, તો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને આવા નવા વિડીયો જોતા રહેજો. અને